UPSC પરીક્ષામાં સફળ 57 વિદ્યાર્થીઓને MK સ્ટાલિન અને ઉધયનિધિ સ્ટાલિન દ્વારા સન્માનિત કરાયા. તમિલનાડુના મુખ્યમંત્રી MK સ્ટાલિન અને ઉપમુખ્યમંત્રી ઉદયનિધિ સ્ટાલિને તાજેતરમાં ચેન્નાઈના અન્ના ઇન્સ્ટિટ્યૂટ ખાતે યોજાયેલ ભવ્ય સન્માન સમારોહમાં UPSC પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરનાર 57 વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. આ ઇવેન્ટમાં આ વિદ્યાર્થીઓની સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી, જેમાંથી ઘણા રાજ્ય સરકારની નાન મુદલવન યોજના હેઠળ લાભાર્થી હતા. મુખ્યમંત્રીએ વિદ્યાર્થીઓની પ્રતિબદ્ધતાને વખાણી અને શૈક્ષણિક સશક્તિકરણ માટે સરકારની પ્રતિબદ્ધતાને ઉજાગર કર્યું. તેમણે જણાવ્યું કે આ યોજનાએ તમિલનાડુના વિદ્યાર્થીઓની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાના દરમાં નોંધપાત્ર સુધારો કર્યો છે. સમારોહ દરમિયાન MK સ્ટાલિને UPSC પરીક્ષાની તૈયારી માટે ચેન્નઈમાં 40 કરોડના રોકાણ સાથે રેસિડેન્શિયલ કોચિંગ સેન્ટર સ્થાપવાની જાહેરાત કરી. આ કેન્દ્ર આધુનિક સુવિધાઓ પૂરી પાડશે અને 500 વિદ્યાર્થીઓને સમાવી શકશે, જે UPSC પરીક્ષાઓ માટે તેમની તૈયારીને વધુ મજબૂત બનાવશે. મુખ્યમંત્રીએ તમિલનાડુના વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સ્તરની પરીક્ષાઓમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવા અને દેશના વિકાસમાં યોગદાન આપવા માટે તેમના દ્રષ્ટિકોણની વ્યાખ્યા કરી. આ ઇવેન્ટે યુવાનો માટે કૌશલ્ય વિકાસ અને અવકાશો સર્જવા માટે સરકારના ધ્યાનને ઉજાગર કર્યું. નાન મુદલવન યોજના, જે આ વિદ્યાર્થીઓની સફળતામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, આકાંક્ષીઓને વ્યાપક તાલીમ અને આર્થિક સહાય પૂરી પાડે છે. આ પહેલ હેઠળ પસંદ કરાયેલ ઉમેદવારોને માસિક સ્ટાઇપેન્ડ અને પ્રારંભિક પરીક્ષાઓ પાસ કરવા માટે વધારાની પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે. આ યોજનાને ગેપને દૂર કરવામાં અને તમિલનાડુના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પડકારોનો સામનો કરવા માટે સારી રીતે તૈયાર કરવામાં મદદ કરે છે. MK સ્ટાલિને શિક્ષણને સામાજિક ઉન્નતિ માટે શક્તિશાળી સાધન તરીકે મહત્વતા પુનઃસ્થાપિત કરી. આ સન્માન સમારોહે માત્ર વિદ્યાર્થીઓની સિદ્ધિઓની ઉજવણી કરી નથી, પરંતુ પ્રતિભાને પ્રોત્સાહન આપવા અને યુવાનોને સશક્ત બનાવવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પણ દર્શાવ્યું છે. નાન મુદલવન યોજનાની સફળતા રાજ્યની બ્રાઇટર ભવિષ્ય માટે તેની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. મુખ્યમંત્રીએ વિદ્યાર્થીઓને સમતાઓ, સામાજિક ન્યાય અને અખંડિતતાના મૂલ્યોને જાળવવા માટે પ્રોત્સાહિત કર્યા, તેમને જ્યાં પણ સેવા આપે ત્યાં સકારાત્મક અસર પાડવા માટે પ્રેરિત કર્યા.